નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે એક અગત્યનો ટોપિક જોવાના છીએ, જેનું નામ છે વ્યક્તિગત ભિન્નતા અથવા તો વૈયક્તિક ભિન્નતા, બરાબર છે? એન્ડ આ વસ્તુ તમારા બીએડના સિલેબસમાં છે અને TET ટાટના સિલેબસમાં પણ છે, બરાબર? સિલેબસમાં રાખવાનું કારણ એ છે કે આપણે જે વિદ્યાર્થીઓને ભણાવવા જવાના છીએ તે વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી એકબીજાથી ભિન્ન છે. પચાસનો વર્ગ છે તો પચાસે પચાસ વિદ્યાર્થીઓના સ્વભાવમાં, વ્યક્તિત્વમાં, બુદ્ધિમાં, સમજણમાં કે તેમની લાગણીઓમાં, દરેક બાબતની અંદર શું રહેલું છે? તફાવત રહેલો છે. તો એટલા માટે આ ટોપિક તમને આપવામાં આવ્યો છે, જેથી તમે સમજી શકો કે દરેક વિદ્યાર્થી એકબીજાથી અલગ કઈ રીતના અને શા માટે છે, બરાબર? કોઈક ઝડપથી શીખે છે, કોઈકને શીખવાની ક્ષમતા ધીમી છે, કોઈક તરત કોઈ વસ્તુને સમજી જાય છે, કોઈકને સમજતા ઘણી બધી વાર લાગે છે. તો આ ભિન્નતાઓના કેટલા પ્રકાર છે આપણે તે જોવાના છીએ. ત્યારબાદ આ ભિન્નતાઓ શા માટે છે, મતલબ કે એવા કયા પરિબળો છે જેના લીધે જે તે વ્યક્તિ આ પ્રકારનો બની જાય છે, તેનો અભ્યાસ કરવાના છીએ, જેથી આપણે અલગ અલગ વિદ્યાર્થીઓને અથવા તો વ્યક્તિને સમજી શકીએ અને તેમને ઓળખી શકીએ. તો let start our topic, વ્યક્તિગત તફાવત એટલે કે ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સ. ઓકે, વ્યક્તિગત તફાવત. તો દરેક માણસ એકબીજાથી કેવો છે? અલગ છે. કઈ રીતનો? દેખાવમાં તો અલગ છે જ, સ્વભાવમાં પણ અલગ છે, તેના વિચારો પણ અલગ છે અને કાર્ય કરવાની રીતો પણ કેવી છે? અલગ અલગ છે. દેખાવ આપણે જાણીએ છીએ, સ્વભાવ બધાનો અલગ અલગ હોય છે. એક જ વસ્તુને લઈને કોઈક વ્યક્તિના વિચારો અલગ પ્રકારના હોય છે, બીજી વ્યક્તિના વિચારો અલગ પ્રકારના હોય છે. દરેકનું એક્ઝામ્પલ આપણે આગળ જોવાના છીએ, બરોબર? કોઈ એક કામને એક વ્યક્તિ એક રીતથી કરે છે, બીજા કામને બીજી વ્યક્તિ બીજી રીતે કરે છે. જેમ કે એક વિષયને એક શિક્ષક અલગ રીતે ભણાવે છે, બીજો શિક્ષક તે જ વિષયને અલગ રીતે ભણાવે છે, બરાબર? એક શિક્ષક પાસેથી વિદ્યાર્થીઓ ખૂબ ઝડપથી શીખે છે, બીજા શિક્ષકને વિદ્યાર્થીઓ ખૂબ ઝડપથી શીખી શકતા નથી. આ શું છે? તેમની કાર્ય કરવાની રીતમાં ભિન્નતા છે. કેટલાક લોકો એવા હોય છે જેમની જોડે આપણી તરત મિત્રતા થઈ જાય છે. કારણ શું છે? તેમનો સ્વભાવ અને આપણો સ્વભાવ મેચ થાય છે, તેમનો વિચાર અને આપણો વિચાર મેચ થાય છે અને લોકોના દેખાવમાં તો ભિન્નતા રહેલી હોય જ છે. તો આ જે ફરક છે તેને જ આપણે શું કહીએ છીએ? વ્યક્તિગત તફાવત તરીકે ઓળખીએ છીએ. એક્ઝામ્પલ લઈએ તો એક જ પરિવાર છે, આ પરિવારના બે બાળકો છે, જેમાંથી એક બાળક છે જે રમૂજી સ્વભાવનું છે, ખૂબ જ બોલે છે, બધા સાથે હળી મળીને રહે છે, બરાબર છે? ગમે ત્યાં જાય તો તરત મિત્રો બનાવી લે છે. બીજો બાળક છે જે શાંત છે, જે બધા સાથે બને ત્યાં સુધી જરૂર હોય તેટલું જ બોલે છે, લગભગ શાંત રહે છે, તેને વાંચવું ગમે છે, પોતાના વિચારોમાં ખોવાયેલું ગમે છે, તેને બહુ વધારે પડતા મિત્રો બનાવવા, બહાર ફરવા જવું, મસ્તી કરવી આવું બધું ગમતું નથી, પુસ્તકોમાં ખોવાયેલો રહે છે. તો આ શું છે? એક જ પરિવારના બે બાળકો છે અને આ બંનેની અંદર શું છે? વ્યક્તિગત તફાવત રહેલો છે.
વ્યક્તિગત તફાવતને લઈને ટાયલર એવું કહે છે કે વ્યક્તિથી વ્યક્તિમાં તફાવત આખી દુનિયામાં જોવા મળે છે. મતલબ કે દુનિયામાં કોઈ બે વ્યક્તિ બિલકુલ સરખી હોતી નથી. દરેકે દરેક વ્યક્તિની અંદર કોઈક ને કોઈક તફાવત જોવા મળે છે તેવું ટાયલરનો મત છે. દુનિયાની બે વ્યક્તિઓ એક સરખી બિલકુલ હોતી નથી. વ્યક્તિગત તફાવત એટલે શું? તો વ્યક્તિગત તફાવત એવો ફરક છે જે નીચે મુજબ દેખાય છે. શું છે? શરીરના આકાર અને સ્વરૂપમાં તફાવત. કોઈક વ્યક્તિ ઊંચો છે, કોઈક વ્યક્તિ નીચો છે, કોઈક વ્યક્તિ જાડો છે, કોઈક વ્યક્તિ પાતળો છે. આ શું છે? શરીરના આકારની અંદર તફાવત છે. બુદ્ધિ અને વિચારોમાં તફાવત. કોઈક વ્યક્તિ છે અથવા તો કોઈક વિદ્યાર્થી છે, તેને તમે કોઈ પ્રશ્ન આપો ગણિતનો, વિજ્ઞાનનો અથવા તો કોઈ ટોપિક શીખવાડો, તે તરત શીખી જાય છે. એ ટોપિકને શીખીને તરત સમજી જાય છે. એ ટોપિકને તમે પ્રશ્નો પૂછો તો તે તરત જવાબ આપે છે અને પોતાના મનમાં ઉદ્ભવતા નવા પ્રશ્નો પણ કરે છે. જ્યારે એ જ ક્લાસમાં બીજો વિદ્યાર્થી છે જેને વારંવાર સમજાવવાથી, એકદમ સરળ રીતથી સમજાવવાથી, વારંવાર પુનરાવર્તન કરવા છતાં હજુ સુધી એ બાબત સમજાતી નથી. આ શું છે? વિચારો, બુદ્ધિ અને સમજવાની ક્ષમતાની અંદર તેમની અંદર શું રહેલું છે? તફાવત રહેલો છે. રસ અને અભિરુચિની અંદર ભિન્નતા. એક જ ક્લાસની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ છે. કોઈક એક પીરિયડ આવે, ધારો કે ગુજરાતીનો લેક્ચર આવે છે અને ખુશ થઈ જાય છે, કદાચ તેને ગુજરાતી ભણવું ગમે છે. કોઈકને સંગીતનો પીરિયડ આવે ત્યારે મજા આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ વર્ગની અંદર એવા છે જેઓ રમતગમતની રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે મોકો મળે અને રમવાની રમવા માટે શિક્ષક બહાર લઈ જાય. તો એક જ વર્ગની અંદર બધા વિદ્યાર્થીઓની જે રસ છે તે વિષયો પ્રમાણે પણ અલગ અલગ છે અને અલગ અલગ કાર્યોની અંદર પણ તેમનો રસ કેવો હોય છે? અલગ અલગ હોય છે. સ્વભાવની વાત કરીએ તો કેટલાક વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ છે જે ક્લાસની અંદર હસતા જ રહે છે, બધા જોડે બોલતા રહે છે, તેમનું નામ શિક્ષકને સરળતાથી યાદ રહી જાય છે કારણ કે તે મસ્તી કરતા હોય છે, બોલતા હોય છે. ઇન શોર્ટ, ક્લાસમાં તે બધાને દેખાય તે રીતના એક્ટિવ હોય છે. કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ હોઈ શકે છે જે ભણવામાં તો હોશિયાર છે પણ ક્લાસની અંદર બોલતા નથી, બને ત્યાં સુધી ચૂપ રહેવાનું પસંદ કરે છે. આ શું છે? સ્વભાવની અંદર તફાવત છે. ત્યારબાદ છે સ્મૃતિ અને શીખવાની શક્તિમાં તફાવત. આની આને શું કહેવામાં આવે છે? Catch up power. Catch up power જેટલો વધારે છે એટલો જ વિદ્યાર્થી ઝડપથી શીખી શકે છે. ગણિતનું એક સામાન્ય ટોપિક એક વિદ્યાર્થી એકાદ બે વખત સમજાવવાથી શીખી જાય છે, બરાબર છે? અને ત્રણ ચાર વખત તમે રિપીટ કરો એટલે તેને ત્યાં ટોપિક યાદ રહી જાય છે. અને એ જ ક્લાસનું એક એ જ ક્લાસમાં એવા પણ વિદ્યાર્થી છે જેમને તમે અનેક વખત ટોપિક રિપીટ કરો કે શીખવાડો પણ હજુ સુધી તેમના મગજમાં તે ટોપિક શીખ ઘૂસ્યો નથી. મતલબ કે તેમની જે શીખવાની ક્ષમતા છે અને યાદ રાખવાની ક્ષમતા છે તેની અંદર શું છે? ડિફરન્સ રહેલો છે.
વાત કરીએ હવે દરેક તફાવતના પ્રકારોની, જેની અંદર સૌ પ્રથમ છે શારીરિક તફાવત. તો દરેક વ્યક્તિનો દેખાવ અને શરીર અલગ, રચના અલગ અલગ હોય છે, બરાબર? એક જ ક્લાસમાં કેટલાક વિદ્યાર્થી એવા છે જે ખૂબ ઝડપથી દોડી શકે છે, કેટલાક ધીમે ધીમે દોડે છે. કોઈક છે જે ઊંચા અવાજે બોલે છે, કોઈકનો અવાજ નીચો છે, કોઈકની હાઇટ વધારે છે, કોઈકની હાઇટ નીચી છે, બરાબર? વૈજ્ઞાનિકો કહે છે કે જે વ્યક્તિની હાઇટ વધારે હોય તે વ્યક્તિમાં આત્મવિશ્વાસ થોડો વધારે હોય છે. આ માત્ર એક માન્યતા છે, આવું હંમેશા હોય તેવું જરૂરી છે નહીં. તો વ્યક્તિગત તફાવતના પ્રકારમાં આપણે સૌપ્રથમ જોયું કે શારીરિક તફાવત, જે સરળતાથી યાદ રાખી શકાય છે. શરીરની દ્રષ્ટિએ જે તફાવત છે, શરીર દ્વારા જે જે કાર્યો કરવાના હોય છે તેની અંદર જે તફાવત છે તેને શું કહેવાય છે? શારીરિક તફાવત. કોઈ વ્યક્તિ છે જે લાંબી કૂદ સારી રીતે કૂદી શકે છે, કોઈ વિદ્યાર્થી ઊંચી કૂદમાં સારો છે, કોઈ દોડવામાં સારો છે, કોઈ ગોળા ફેંકની અંદર સારો છે, બરાબર છે? આ શું છે? તેમના શારીરિક તફાવત છે. માનસિક તફાવત, જેવી રીતના શરીરમાં તફાવત છે તેવી રીતના મનમાં પણ છે. આગળ જોઈ ગયા કે કોઈ વ્યક્તિ છે અથવા તો વિદ્યાર્થી છે જે બુદ્ધિશાળી છે, ચીજોને ઝડપી કેચઅપ કરી લે છે, ગ્રાસ્પ કરી લે છે, ટોપિકને જલ્દી સમજી જાય છે, પ્રશ્નો કરે છે અને પ્રશ્નોના જવાબ આપે છે. અમુક વિદ્યાર્થીઓ એવા છે જેમને થોડો સમય લાગે છે, તેઓ બેથી ત્રણ વખત, ચાર પાંચ વખત પૂછવા આવે છે, હજુ તેમને સમજાતું નથી, હજુ થોડો સમય લાગે છે. જ્યારે તેમને વારંવાર સમજાવવામાં આવે ત્યારે મુશ્કેલીથી તેમને તે વસ્તુ સમજાય છે અને યાદ રહી જાય છે. આ શું છે? તેમના માનસિક લેવલમાં તફાવત છે. એ સિવાય સબ્જેક્ટને શીખવામાં પણ તફાવત હોઈ શકે છે. એક વિદ્યાર્થી ગણિતના પિરિયડમાં ખુશ થઈ જાય છે કારણ કે તેને ગણિત ગમે છે, ગણિત આવડે છે. એક વિદ્યાર્થી ગુજરાતી કે સંગીતના પિરિયડમાં ખુશ થાય છે કારણ કે તેને સંગીત ખૂબ જ ગમે છે. કેટલાક વિદ્યાર્થી એવા છે જેઓ ઇંગ્લિશથી ગભરાય છે, ઇંગ્લિશનો પિરિયડ આવતા જ તેમને તકલીફ થવા લાગે છે. અને કેટલાક વિદ્યાર્થીઓ એવા છે જેમને ઇંગ્લિશ ખૂબ ઝડપથી યાદ રહી જાય છે. આ શું છે? માનસિક તફાવત રહેલો છે તેમની વચ્ચે. સ્વભાવગત તફાવત, કેટલાક લોકો કેવા હોય છે? શાંત હોય છે, અને કેટલાક લોકો એવા છે જે જલ્દી ગુસ્સે થઈ જાય છે. કેટલાક લોકો હંમેશા ખુશ રહે છે, હસતા રહે છે, બોલતા રહે છે. કેટલાક લોકો હંમેશા શાંત રહે છે, ચૂપ રહે છે, ચીજોને ઓબ્ઝર્વ કરતા રહે છે. આને શું કહેવાય? એમની જે લાગણીઓ છે તેની અંદર તફાવત, અને લાગણીઓની અંદરના તફાવતને જ આપણે શું કહીએ છીએ? સ્વભાવગત તફાવત. એક વિદ્યાર્થી છે જે નાની વાતો ઉપર રડી જાય છે અથવા તો દુઃખી થઈ જાય છે, અને બીજો વિદ્યાર્થી છે તે કંઈ પણ થાય હંમેશા હસતો રહે છે, ખુશ રહે છે. આ શું છે? સ્વભાવ અને લાગણીઓના લેવલે રહેલો તફાવત. રસ અને રુચિની અંદર તફાવત આગળ જોઈ જ ગયા છીએ. કોઈકને સંગીત ગમે છે, કોઈકને ચિત્રો ગમવા દોરવા ગમે છે, કોઈકને ગુજરાતી ગમે છે, કોઈકને ઇંગ્લિશ ગમે છે, કોઈકને ગણિત ગમે છે, કોઈકને વિજ્ઞાન ગમે છે, કોઈકને સાહિત્ય ગમે છે, કોઈકને સ્ટેજ પર જઈને નાટક કરવું ગમે છે, કોઈકને સ્ટેજ ઉપર જઈને બોલવું ગમે છે. આ બધું શું છે? તફાવત છે. તેમજ છોકરા અને છોકરીઓના ઇન્ટરેસ્ટ પણ અલગ અલગ હોય છે. છોકરાઓને ક્રિકેટ રમવી ગમે છે તો છોકરીઓને દોરડા કૂદવા ગમે છે. છોકરાઓને સ્ટેજ પર જઈને બોલવું ગમે છે તો છોકરીઓને અભિનય ગીત કરવા ગમે છે. આ શું છે? ઇન્ટરેસ્ટની અંદર તફાવત હોય છે. નાનપણમાં તમને કાર્ટૂન ગમતું હોય છે, મોટા થતાં તમને વિજ્ઞાન ગમવા લાગે છે અને જેમ જેમ આપણી ઉંમર વધે તેમ આપણો રસ બદલાય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મને હવે પહેલાં જેવા શોખ રહ્યા નથી. મતલબ કે આ ઉંમરે હું એવું કહું કે મને હવે નાનપણની જે ગાડી ચલાવવાનો, ટ્રેક્ટર ચલાવવાનો, નાની ગાડીઓને ટ્રેક્ટરથી આપણે રમતા તે ચલાવવાનો શોખ રહ્યો નથી, તો તે યોગ્ય નથી. કારણ કે જેમ મારી ઉંમર વધી તેમ મારા શોખ કેવા થઈ ગયા છે? બદલાઈ ગયા છે. અર્થાત શોખ ક્યારે ખતમ નથી થતો, તેનું સ્વરૂપ બદલાઈ જાય છે. વ્યક્તિત્વની અંદર તફાવત. વ્યક્તિત્વ એટલે વ્યક્તિ કઈ રીતના બોલે છે અને લોકો સાથે કઈ રીતના વર્તે છે. બરાબર છે. વ્યક્તિનું વર્તન એટલે તેનું શું થાય છે? વ્યક્તિત્વ. કેટલાક લોકો અંતર્મુખી હોય છે, ઓછું બોલવાનું પસંદ કરે છે, જરૂર હોય ત્યાં જ બોલે છે, પોતાના વિચારોમાં ખોવાયેલા રહે છે. આવા લોકોને આપણે શું કહીએ છીએ? અંતર્મુખી. કેટલાક લોકો છે જે બહિર્મુખી છે, ખૂબ જ વધારે બોલે છે, ગમે ત્યાં જાય, ગમે તેનાથી તેઓ તરત વાતચીત કરી શકે છે, તરત મિત્રો બનાવી શકે છે, દરેક વાતમાં પોતાનો વિચાર રજૂ કરતા રહે છે. બરાબર છે. આને શું કહેવાય છે? બહિર્મુખી. અને કેટલાક લોકો હોય છે જેની અંદર આ બંને વસ્તુ જોવા મળે છે, તેઓ ચૂપ પણ રહે છે અને જરૂર પડે ત્યારે બોલે પણ છે. મતલબ કે તેઓ સ્ટેજ પર આવીને પણ બોલી શકે છે અને ક્લાસની અંદર શાંત પણ બેસી શકે છે. તેમની અંદર બંનેનું કોમ્બિનેશન છે. બરાબર. કોઈ વ્યક્તિ છે તે બુદ્ધિથી નહીં પણ વ્યક્તિત્વથી લોકોને પ્રભાવિત કરે છે. જેમ કે મહાત્મા ગાંધી છે, તો આ શું છે? તેમણે વ્યક્તિત્વથી લોકો પ્રભાવિત છે. અને એપીજે અબ્દુલ કલામ પણ તેનું એક એક્ઝામ્પલ છે. શીખવાની ક્રિયામાં તફાવત આગળ જોઈ ગયા. બધા બાળકોની શીખવાની ઝડપ સરખી હોતી નથી. એક બાળક સરવાળા અને બાદબાકી ખૂબ ઝડપથી શીખીને આગળ વધી જાય છે અને બીજું બાળક ચોથા, પાંચમા, છઠ્ઠા વર્ગમાં આવ્યા છતાં પણ હજુ સુધી તેને સરવાળા કે બાદબાકી આવડતા નથી. શા માટે? સમય લાગે છે. કોઈકને થોડી વાર વાંચવાથી યાદ રહી જાય છે, કોઈકને ઘણી બધી વખત વાંચવું પડે છે અને તો પણ સારી રીતે યાદ રહેતું નથી. વિચારવાની રીત, બધાની વિચારવાની રીત જુદી જુદી હોય છે, કારણ કે વિચારો ઉપર તમારા આજુબાજુના વાતાવરણનો બહુ જ મોટો પ્રભાવ હોય છે. બરાબર. તમે કેવા પરિવારમાંથી આવો છો, તમારો બેકગ્રાઉન્ડ કેવું રહ્યું છે, તમારી સાથે ભૂતકાળમાં કેવી કેવી ઘટનાઓ ઘટિત થઈ છે, તેના આધારે જ તમારા વિચારો બનતા હોય છે. તમે કેવા સમાજમાં રહો છો, શિક્ષિત, અશિક્ષિત, વિકાસશીલ કે વિકસિત, ગરીબ કે અમીર, ગામડું કે શહેર, આ બધાનો પ્રભાવ તમારા વિચારો ઉપર પડતો હોય છે. તો કોઈક ઉદાર વિચાર ધરાવે છે તો કોઈક સંકુચિત, કોઈક ધાર્મિક તો કોઈક આધુનિક. અને ઉંમર વધે તેમ વિચારોમાં ફેરફાર આવે છે. નાનપણમાં કોઈ માને છે કે ભગવાન છે, મોટો થતાં તે માનવામાં લાગે છે કે નથી, ફરી પાછો તે માનવા લાગે છે કે ભગવાન છે. અર્થાત એના જે ધાર્મિક અથવા તો આધ્યાત્મિક વિચારો છે તેની અંદર શું આવી રહ્યું છે? બદલાવ આવી રહ્યો છે. નાનપણમાં આપણને રમવાની મજા આવે છે અને આપણને એવું લાગે છે કે રમવું એ જ જીવન છે. મોટા થતાં આ વિચાર બદલાય છે. પૈસા કમાવા અથવા તો કરિયર બનાવવું અથવા તો મહેનત કરવી તે જરૂરી છે, તેવા વિચારો આપણા મોટા થતા થઈ જાય છે. ચારિત્ર્ય એટલે કે વ્યક્તિનું જે નૈતિક વર્તન છે, સારા ખોટાની જે સમજ છે, સારા ખોટાનું જે સમજ છે તેને આપણે શું કહીશું? વ્યક્તિનું ચારિત્ર્ય એટલે કે કેરેક્ટર. ચારિત્ર ઘડવામાં સૌપ્રથમ છે વ્યક્તિના માતા પિતા, તેનો પરિવાર, ત્યારબાદ તેના મિત્રો, ત્યારબાદ તેની શાળા, ત્યારબાદ તેનો સમાજ, તેનું ગામ, તેનું શહેર, બરાબર? આ બધાનો વ્યક્તિના ચારિત્ર ઉપર પ્રભાવ પડતો હોય છે. કોઈક વ્યક્તિ ઉચ્ચ ચારિત્ર ધરાવે છે, ગમે તેવી પરિસ્થિતિમાં સાચું બોલવું તેને પસંદ છે. કેટલોક વ્યક્તિ નિમ્ન ચારિત્ર ધરાવે છે, તે છળ કપટ કરવામાં માનતો હોય છે, બરાબર? જેમ કે એક વિદ્યાર્થી છે જે ખોવાયેલી પેન મળે તો પાછી આપી દે છે અને બીજો વિદ્યાર્થી એ જ પેનને છુપાવીને રાખી લે છે. આ શું દર્શાવે છે? તે બંનેના ચારિત્ર્યમાં તફાવત. શું છે? ચારિત્ર્યમાં તફાવત. ત્યારબાદ છે સમૃદ્ધિની અંદર તફાવત. આગળ પણ જોઈ ગયા, બરોબર? કોઈક વસ્તુ આપણે જોઈ, કોઈ ફિલ્મ જોઈ અને વર્ષો સુધી યાદ રહી ગઈ, કોઈ કવિતા ઠીકઠાક સમય સુધી યાદ રહી ગઈ, જ્યારે કોઈક બાળક છે જેને એ જ દિવસે એ વસ્તુ ભૂલાઈ જાય છે અથવા તો બીજા દિવસ સુધી પણ તે વસ્તુ યાદ રહેતી નથી. આ શું છે? મેમોરીની અંદર તફાવત રહેલો છે. વિશિષ્ટ શક્તિઓની અંદર તફાવત. દરેક બાળકની અંદર ખાસ શક્તિ હોય છે. કોઈક સારો ચિત્રકાર છે, કોઈક સારો ખેલાડી છે, કોઈક મંચ ઉપર સારું જઈને બોલી શકે છે, તો કોઈક સારી કવિતા કરી શકે છે. મતલબ કે બધા વિદ્યાર્થીઓ એક જેવા નથી. દરેક વિદ્યાર્થી કેવો છે? વિશિષ્ટ છે. ગાયકો બધા છે, પણ કેટલાક ગાયકોનું ગાયન આપણને ખૂબ ગમે છે. દરેક શિક્ષક ભણાવે છે, પણ કેટલાક શિક્ષકોની ભણાવવાની રીત કેટલાક વિદ્યાર્થીઓને ખૂબ જ ગમતી હોય છે. તો આ શું છે? વિશિષ્ટ શક્તિઓની અંદર તફાવત છે. ઓકે, તો આ હતા વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો. એક વખત રિવાઇઝ કરી લઈએ ખૂબ ઝડપથી.
વ્યક્તિગત ભિન્નતા એટલે વ્યક્તિના સ્વભાવ, વિચાર અને કાર્ય કરવાની જે રીત છે તેની અંદરનો જે તફાવત છે તેને વ્યક્તિગત ભિન્નતા કહે છે. એક જ પરિવારના બે બાળકો, એક ખૂબ જ બોલકો છે અને બીજો શાંત છે. આ શું છે? તફાવત. ટાયલર કહે છે દુનિયામાં કોઈ પણ વ્યક્તિ એક સરખી નથી. વ્યક્તિગત ભિન્નતા શું છે? શરીરનો આકાર અલગ અલગ હોય છે, બુદ્ધિ અને વિચારો અલગ અલગ હોય છે, રસ અને ઇન્ટરેસ્ટ અલગ અલગ હોય છે, સ્વભાવ અલગ અલગ હોય છે, યાદ રાખવાની ક્ષમતા, શીખવાની ક્ષમતા અલગ અલગ હોય છે. આ બધા શું છે? તફાવત છે. શારીરિક તફાવત, કોઈક ઊંચો છે, કોઈક નીચો છે, કોઈક ઝડપથી દોડી શકે છે, કોઈક ધીમું દોડે છે, કોઈકને એક એક રમતમાં રસ છે, કોઈકને બીજી રમતમાં રસ છે. આ શું છે? શારીરિક તફાવત. માનસિક તફાવત, એક બાળક બુદ્ધિશાળી છે, ઝડપી શીખી જાય છે, બીજો બાળકને શીખતા વાર લાગે છે. એ જ વસ્તુ આ શું છે? માનસિક તફાવત. કોઈકને ગણિત ગમે છે, કોઈકને ભાષા. આ શું છે? માનસિક તફાવત. સ્વભાવ, કોઈક શાંત છે, કોઈક ગુસ્સે છે, બરાબર છે. કોઈક નાની નાની વાતે દુઃખી થઈ જાય છે, કોઈક ઘણી મોટી મુશ્કેલી આવે તો પણ દુઃખી નથી થતો. રસ અને રુચિ, કોઈકને સંગીત ગમે છે, કોઈકને ક્રિકેટ ગમે છે, કોઈકને વોલીબોલ ગમે છે, કોઈકને ગણિત ગમે છે, કોઈકને વિજ્ઞાન ગમે છે, કોઈકને વાર્તા ગમે છે. આ બધું શું છે? રસ અને રુચિ સમય અને ઉંમર વધતા બદલાતી રહે છે. વ્યક્તિત્વ, કોઈક અંતર્મુખી છે, ઓછું બોલે છે, કોઈક બહિર્મુખી છે, વધારે બોલે છે, કોઈક ઓછું અને વધારે બંનેનું કોમ્બિનેશન છે. કોઈક વ્યક્તિ છે જે પાયથાગોરસનો પ્રમેય ઝડપથી શીખી જાય છે, કોઈક ખૂબ ધીમેથી શીખે છે. આ શું છે? શીખવાની ક્રિયાની અંદર રહેલો ફરક. કોઈક વ્યક્તિ છે જે ધાર્મિક વિચારો ધરાવે છે, કોઈક અધાર્મિક, કોઈક નાસ્તિક, કોઈક આસ્તિક, કોઈક સંકુચિત, કોઈક ઉદાર, કોઈક એવું માને છે કે પૈસા કમાવા એ જીવન છે, કોઈક એવું માને છે કે સંબંધો અને સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ, પૈસા તો પાછળથી પણ કમાવી શકાશે. આ શું છે? વ્યક્તિના વિચારોમાં રહેલો તફાવત. ચારિત્ર, કોઈક વ્યક્તિ જૂઠું બોલવામાં જરાય સંકોચ નથી કરતો અને કોઈક વ્યક્તિ એવો છે જે બને ત્યાં સુધી સાચું બોલવાનો પ્રયાસ કરે છે, ખોવાયેલી વસ્તુ પાછી આપી દે છે કોઈક વિદ્યાર્થી અને કોઈક પોતાની પાસે રાખે છે. આ શું છે? ચારિત્ર્યમાં તફાવત. સેમ સ્મૃતિની અંદર કોઈક વ્યક્તિ છે જે એક વસ્તુને વર્ષો સુધી યાદ રાખી શકે છે, બીજો વ્યક્તિ છે તે બીજા, ત્રીજા, ચોથા દિવસે તેને ભૂલી જાય છે. વિશિષ્ટ શક્તિઓ, કોઈકને ડ્રોઈંગમાં રસ છે, કોઈકને ગાવામાં રસ છે, કોઈકને નાચવામાં રસ છે, કોઈકને ગણિતમાં, કોઈકને વિજ્ઞાનમાં, કોઈકને સાહિત્યની અંદર રસ છે, કોઈકને ભણાવવામાં રસ છે, કોઈકને કંઈક નવું બનાવવામાં રસ છે, બરાબર છે. તો બધાના જે ક્ષમતાઓ હોય છે તે કેવી છે? અલગ અલગ હોય છે. તો દરેક બાળક ખાસ છે, બરાબર. કોઈમાં બુદ્ધિ છે, કોઈકમાં કલા છે, કોઈકમાં દયા છે, તો કોઈકમાં નેતૃત્વ. અને આ બધા જ તફાવતો માનવ જીવનને શું બનાવે છે? સુંદર બનાવે છે. તો આ હતું વ્યક્તિગત ભિન્નતા કોને કહીએ અને તેની અંદર કેવા કેવા પ્રકારો રહેલા છે.